આમ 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 તાકો.
ઓમ થાય તો.
હા, ને અમારે છે ભૂપતસિંહનું ઘર.
જય મહાદેવી હર્ષિ.
તો જો બધી તૈયારી કરી નાખી આપણે માતાજીની.
માતાજી પેલા
આઈ આઈ. હે?
ભૂપતજી ચોલ્લો કરીને જતા રહ્યા.
ના, આજથી આપણા દર્શન હવે કમલીવાળા જ થાય છે હવે ના. જેમ કે અ, અહીંથી આપણે જે પ્રાણ પ્રતિષ્ઠાનું જે બધું સામાન છે, આપણે સબ્જી બધું આપણે લઈ જવાનું છે કમલીવાળા, ને અહીંથી માતાજી આપણે લઈ જવાના કમલીવાળા.
બોલો હર્ષિદેવ
માત કી જય.
બોલો રામભાઈ
માત કી જય.
જય મેલડી માતાએ નમસ્તો નમો. જય મારી મા મેલડી મહાદેવી હર્ષિ ભગવાન દેવતાએ દેવાય નમસ્તો નમઃ. જય મા. જય સુખી રાખી તમે.
આ કરવી હોય તો બીજી લઈ જાઓ. હવે તો બધી પોત થાય.
ચોલ્લો કરો.
પોત થાય. હર્ષિત માની ઈ લેવી હોય તો કહેજો તો મંગાઈ દેવી.
ભરતભાઈ.
જોતો હોય લેવી હોય.
શું કર્યું?
ભગવાન માટે આવું હતું એમ કે સાડા ના રહે એમ.
એક આ રહ્યું અને એક વૃદ્ધ કાકો લઈ ગયા. આ વૃદ્ધ કાકા ભાઈ.
તમે પેલા ઊભી ટિકિટ વાળજો.
આટલા કરી દે.
હા?
થોડો મહારાજ આપજો ને ચોલ્લો.
ના, એમ નહીં. હોય તો તારે ને તમે આ રોટલી કરી આલો. ના, રોટલી કરી આલો. એ આ કોના
બના ભાઈ જતા રહ્યા.
હેલો, ફેરથી કરો ને. ચાલુ થતું.
મહારાજ
આયો ઘેર?
ચાવે લલિતભાઈ જોડે.
ના,
ચાવે લલિતભાઈ જોડે.
શેના પટ્ટા?
પેલું રીતે કર્યું હોત તો વધારે મજબૂત આ રોટલી
હાલો, બધા બધા માટે મંગાયા, બધા માટે મંગાયા.
હા, તમે
પંદર પટ્ટા મંગાવ્યા.
નહીં પડતી. હવા.
સમજ્યા? આ સીધું દબાઈ જ દેવાનું પછી. પેલો મહારાજ હું પેલું આવું દીપ કરીને પછી
પછી આવો, આ જોઈને આવો.
આગળ હોય એટલે ફેરવજો, પણ રાવણામ તો અમે જતા રહ્યા હોય, તમે અમે બગીચો
કેમેરા બંધ.
એમ?
હમ. આજનો દાડો કેમેરો હોય, તમારે સંતુ કાકા જેટલું બોલવું એટલું બોલી દો બ્લોગમાં.
કાલે અમે બે જણા રાવણામાં સેવા કરશું.
મારે આવી રીતના ભેગા ભેગા રાખજો.
હા.
એ ગુરુભાઈ હર્ષિતમાં રમણીમાં બધી દેવીઓ મને આવા ભેળા રાખજો, હારા આશીર્વાદ આપજો. જય
જય માતાજી.
એરો લાઈટ કર દો.
પણ વયથી તો ફીટ થઈ જાતી.
થઈ જાય ને એમ.
તમે ફોન કરો ને મને આવું કહેતા. તમે ફોન કરવાનો એમ ભૂલી ગયો યાર.
લાવજો બહેણી ક્યાં બીજી?
જો ખાલી.
આગળ બહેણી હે? અને પેલો આવું લગાવી
એ ચાઇના કાકા મારે ખાલી આખું
આવું લગાવી
જોયા.
લઈ ગયા દીવડો લઈ ગયા.
લગભગ નાના હતા ને ત્યારના આ ઘરે અમે ભગવતીના ઘરે દર્શન કરવા આવતા, પણ આજથી અમે દર્શન કરવા આવવાનું હવે કમલીવાડા, કેમ કે વહીથી આપણે બાબાભાઈને લઈ જઈએ હવે કમલીવાડા.
આજથી અમારો ઇતિહાસ બદલાય.
આજથી અમારો ઇતિહાસ ને અમારા ઘર ને અમારું ગોમ બદલાય. તો આજ પછી અમે હવે કમલીવાડા પૂજા થાય બાબાભાઈની અમારે ડેલી આ
આ ઘરે રોજ સવારે નવ વાગે
આ ઘેર ચા પાણી કમ્પ્લીટ કરીને આ ઘેર આવી ધંધા એ બધે પછી અમે જતા.
એની પોત થઈ પેલી પછી તો પોત થાય ને મજા ના આવે.
ફરજિયાત ને આ હવે રહેવાનું તો હોય જ છે. હાલ તો પણ
હાથવી ગયો હું તો કરી દીધું. આપણે બીજી બે બહેણી મંગાવી હતી.
આજે ઇતિહાસનું બોલો. ને અમારે પુરબાભાઈના ભુવાજી છે જે ઓમૈયાથી તામા બાપા અમારે. ના, આપણે આજના બ્લોગમાં તમને અમારા ભાઈઓની મુલાકાત કરાવશું, કારણ કે અમારા એસબી હિન્દુસ્તાની દસ ભાઈઓ તો તમે ઓળખો જ છો, પણ અમારા કુટુંબમાં કેટલા ભાઈ છે તમને મુલાકાત કરી દઈએ, એક એકની મુલાકાત કરાયો કે તમે જોયા નહીં અમુક ભાઈઓને તો, પણ એમની મુલાકાત એમની મુલાકાત હું કરાવું.
આ વાન લ્યો આખી, તમે લેતા નહીં, બ્લોગ ઉતારો એમને તમે બોલશો ને કે રિયલ લ્યો.
પટાળા અવાજ જ ભારે છે યાર.
હું બોલું પણ તમે ન- તમે બોલ ના.
આ રહી, આ લઈ જતા.
જો કે કેવા તાજી ગયા.
કઈ બહેણી ના લઈ જાય?
હા.
એમ બંધ કરી
એક ખુલ્લો.
ના, એક વખત ટીવી જાય ને.
જોરદાર. આ શ્રવણ નવી હેરસ્ટાઈલ બનાવી ના રૂબરૂ.
આ તો અલગ
એ બરોબર.
આટલે આટલો તેલ બધા લઈ લેની વધારે ના પડે. આટલા તો કે ઉપર જવું છે ને, આ બીજી લીટર છે ને એટલા
જય માતાજી, જય માતાજી. છે ને, ઉભા રહો. આજથી આપણો ઇતિહાસ બદલાય છે. ઇતિહાસ આપણી હા, ઇતિહાસ બદલાય છે. માતાજી કણ નવી સ્થાપના, નવી શરૂઆત, નવી સ્થાપના, નવી શરૂઆત, બરાબર.
બરોબર.
જો એ ફિટ થઈ ગયું. સ્કૂલે કારીગરો બધા તમે
તમે તમે મારી વાત નહીં સમજતા કે એને કોઈ જો હવા ઉજાસમાં તકલીફ પડતી છે તો જો
ના
ના આવે.
બંધ ના થાય. માતાજીનું સાહેબ ઓયાના જેટલી ખબર પડવા લાગી વિડીયોમાં, બંધ કરો બંધ કરો, જેવા કંટાળ્યા છે હવે. આ ટૂંક સમયમાં માર્કેટમાં આવ્યું લાગે મને, અરે બ્લોગ બનાવશે એવું લાગે ટૂંક જ દાડામાં.
માર્કેટમાં આવી જાય એમ.
હમ.
ભેમ બાપુ हिले.
અમારા ભેમ બાપુ
વિનો હોય.
કેટલો ફેર છે ફોટા?
હા,
ઉપર બે બાપાને લાભ આવે છે માતાજી.
આ ભેમ બાપા ફોટો રહ્યો અરે.
તમારે ક્યાં હોય તાણી.
આ જો.
ભરત જોઈજો.
આઈ ગયા.
તું ઘડીવાર ઉપર ગયો હતું. આઈ ગયા
હવે આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા. આ ફોટો જો અમે હવે જોરદાર મસ્ત.
બોલો શ્રી મેલડી
માતા કી જય. આમાં કા તાકો, આમાં કા તાકો. હા, હુરુ બાપુ વિડીયો ચાલુ, ફોટા નહીં પડતો એકલા.
અમે આયા.
હા, આઈ ગયા, આઈ ગયા. ઓમો આયા, ઓમો.
આઈ ગયા, આઈ ગયા.
આ આઈ ગયા ઓમો.
કોઈને દર્શન ના લીધા.
એ બે
આમાં બધા આવશે.
મોમો બધા આવી છે, કોઈ બાકી નહીં રે.
આમાં તમારે નહીં આવવું હોય તો
કહો.
કાકા
જેના નથી આવું એને આવવું પડશે.
આ જીવન બે એમાં મેલી.
એટલે નેચે દબાવો એટલે બે બાજુ કોના પહેરી ગઈ.
એટલે નીચે દબાવવાની જરૂર નથી. આનો
દબાવવાનું બે ચાલ છે ને
એ તો બધું એક હાથ થઈ જાય.
હમ, થઈ જાય. દબાઈ દેવાનું પ્રેસથી.
જો બ્લર છે. એ તો ઓટોમેટિક સ્કેન સ્કેન થાય ને.
બસ કરાવું આપણે હોય કરવાનું.
આ બાજુ
કેમ ફેરવી?
આ વચ્ચે સેન્ટરમાં સેન્ટરમાં હમ હવે પ્રેસ કરીને દબાઈ દો.
બધા ગયા મારે. દસ હજાર રૂપિયા આલો. બલ્લે જેવા લાગે છે ચાલતો.
સોંગ જ મેલું પડશે આખા સોંગ અમારા ભેમ બાપુ.
મ્યુઝિક જ મેલું પડે.
આ કોનો વિધાન ફોટો છે?
જો આ ભેમ બાપુ છે ને હવે બીજા ભેમ બાપુ બતાવું.
જૂના
જૂના આર્યા જો આ વડીલ, આ જૂના વડીલ ને અમારા ભેમ બાપુ વિરાટજી નહીં, વિરાટજી ને બતાવી દો તો આપણે. હા, હા. તમારો ફોટો હે?
યાદ કરીને
ફોટો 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 પડ્યો હોય ને તો બધા વડીલો ભાઈ આવ્યો કે ફોટો તૈયાર રાખજો વિડીયો બનાવવા.
વાળા પડ્યા છે.
પડે ને?
આ અસલ આવ્યો.
હા બતાવી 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 ફોટો બતાવો.
તેલનું માટું ના હોય.
કેર નહીં મિલ દીધો?
તેલ ગણાય.
પૈસા પૈસા પડી ગયા લઈ લે.
એટલે મારા બધા હાથા
તો ઘણી વખત ના ઓલે થાય. પણ અખંડ તેલ
પાકીટ બદલી નાખી લાગે.
ના ના એટલે દવા
હા એ જડ્યો જડ્યો ફોટો જડ્યો.
આ આ આ
આ હમણાં પડાયા લાગે. આ પણ આ તો હમણાં નો ફોટો આ તો હમણાં નો જ છે.
જૂનો જૂનો એક છે મૂછવાળો જબર.
જૂનો ફોટો જોવો હે. આ તો આલે છે ને આપણે બતાવી દેવું.
જબર છે હો ડીલા.
હા વાંધો નહીં, આપણે બધા વડીલોના જૂના ફોટા બતાવીશું. આપણને કોઈ એવી ફેમ મળી જાય ને તો ફેમ
એ જડેલા છે
ના કલર જોજો, કલર પહેલા કેવા હતા અને અત્યારે જોયા ટાલ પડી ગઈ છે.
બરોબર બતાવો.
એમ નહીં.
અરે એ બીજા લઈ બતાવો. બીજા જોડે એટલા જ છે. લે મારો ફોટો જોવો તો દિલીપભાઈ. હા
એ તો
આ તો હાલનો જ છે.
જય બોલાવી દો.
બોલો મેલડી
માત કી જય.
તે હું હાલ્યો મસ્ત ફોટો હે. મામા નાઈને કે હતો લ્યા.
હવે ચુડેલમાં એ
નહીં હોવે.
હેડો તણ હવે જઈએ આપણે ચુડેલમાં એ.
મુસાળો છે, ભેમદા જેવી મૂસો આવે મુસાળો. મસ્ત ફોટો, કાળી મૂસો હતી.
હવે કાળી તો થોય.
ના, પેલી તો આપણે
ના.
પીવો હરીફાની ચાય.
એટલા બધા જ્યાં ના, એ બે આખો તો રીતના ફાવે.
અમારા બધા વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચાય. બધું અલગ નવું લાયો.
બે ત્રણ ગાડીઓ.
આ ફોટો જો રહ્યો ને જૂનો.
ધ્યાનમાં આવવું જોઈએ.
આ બે વર્ષ જૂનો જ ફોટો. આ બે વર્ષ જૂનો ફોટો જ છે. રણુજા ગયા હતા ને વડીલો, તારનો ફોટો આ.
આ રણુજા ગયા તાણી.
હા.
હા.
પેલો ફોટો જબરજસ્ત આપણો દવાખાને ગયો હો.
ચલો તો હવે જઈએ મેલડીમાં એ.
મેલડીમાં, ચુડેલમાં.
હા, ચુડેલમાં એ ભૂલી ગયો, મેલડીમાં એ તો શું મિસ્ટેક થઈ ગઈ થોડી.
પૂર્વાભાઈ દર્શન કરતો
વિરાટજી.
ફોટો બોટો પાડવો પડે, ફોટો પાડી.
હા, પેલી જતો રે, પેલા ફોટો.
લાલા લાલો છે.
હા, વિરાટજી.
હા, વિનુભાઈ યાર હમણાં ફોટામાં બતાવ્યા હતા ને રે તેમ બાપો વિનાન તો જાજો ફરક નહીં દેખાતો યાર.
બે વાગે લઈ જાવે.
આ મૂછ્યો નહીં.
વીસ વર્ષ છે.
હા, વી વર્ષ થઈ ગયા.
વીસ વર્ષ છે કરે છે.
હમ.
ફોટા વીસ વર્ષ છે.
જય.
જય.
એ ભોગતા હોય આવજે.
તમે એકલા ના બનાવી લેતા અમને લેવા જઈએ.
શ્રવણ આયા તો મસ્ત થઈ ગયો.
લે આવતા બધા આવતા
કપૂર ઉભો રહે.
આઈ જાઓ બધા, આઈ જાઓ વડીલો, આઈ જાઓ.
આવો આવો.
ફૂમતાજી આઈ જાઓ કે.
અમારે આગું લેવું છે. અમારે આગું લેવું છે. ફૂમતા આકા જોડે.
બળુબા એ આઈ જાઓ, તમે લાઈનમાં આવી જાઓ, આવી જાઓ લાઈનમાં. હા.
એ ફોટામાં કે વિડીયોમાં બધાને બ્લોગમાં સીધા કરાય.
જોરદાર. ભલે એ ભલે તો આમ ભરી જાઓ, આમ ભરી જા લાઈન. હા તકી જય. બરોબર, તઈ બોલાવો જોરથી.
જય બોલાવો થોડું.
હા હા, તઈ જોરથી બોલાવો.
બોલો ચુડેલ
માત કી જય. આ રીતે કરણી છે જો.
જય અલગ ટાઈપની બોલાવો.
હા.
અમે
આઈ ગયો તારો ફોટો આઈ ગયો.
ફોટો આવી ગયો.
એ સલ્લુ, એ સલ્લુ. હે, ઓના પર તો સૌરભભાઈ મેં આખો વિડીયો બનાવી આ ફોટા પર. હાથમાં રાખ. જો, આ નેનપણનો શ્રવણ છે ને અત્યારનો શ્રવણ છે, તો જેટલો ફરક છે. સૌરભભાઈ, મારા લીધે ફોટો અંતા દીધો છે. હમણાં વળી એના પપ્પાએ કાઢ્યા છે.
આ મંગુબા, અ, ડાલા
નાનો છે.
પહેલો.
રણજીતનો છે.
હા.
રણજીતનો તો બાર હજાર એક વખત ભરાઈ ગયો.
ચમ ના હોય?
મારી દીકરીને ફોન કર્યો. જો કેવાય ભાવ જોડે.
શું છે? સૃષ્ટિ.
સૃષ્ટિ નો.
સૃષ્ટિ.
સૃષ્ટિ બે એકદમ પાડી.
યશવી.
આરી આરી પેલી પાછળ મેલ લેવાની, જરા આગળ હજારી મેલ લેવાની. આરી પાછળ મેલ લેવાની મને લાગે.
આ છે ખેગાજીની દીકરી ગુલુ મુલુ. એ ગુલુ મુલુ.
અમાર આ થોડી ઓલ ટાઈમ હસતી જ હોય.
હા, ઓય ગોલુ.
આ નહીં
હવે ગાડી લઈ જજો.
એ નહીં, પછી આપણે એક અરે માતાજી.